નમસ્કાર બાળ દોસ્તો, JiaandJash ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો સાંભળીએ સરસ મજાની બાળ વાર્તા. દોસ્તો, એક સરસ મજાનું જંગલ હતું. એમાં દરેક પ્રાણીઓ હળીમળીને સાથે રહેતા હતા. સૌ કોઈ આ જંગલમાં ખુશ હતા અને બધા જ તહેવારો હળીમળીને સાથે ઉજવતા હતા. સૌના સુખ દુઃખમાં સૌ લોકો સાથે રહેતા હતા. હાથી, જીરાફ, સિંહ, વાઘ, ઝીબ્રા, ગેંડો, તમામ પ્રકારના પ્રાણીઓ એ પોતપોતાના જંગલમાં અને પોતપોતાની સાથે પોતપોતાના બાળ બચ્ચાઓ સાથે ખાઈ પીને મજા મજા કરતા હતા. આ જંગલની અંદર એક મોટો સિંહ હતો, જે આ જંગલનો રાજા હતો. આ સિંહ આ જંગલમાં રાજ કરતો હતો અને એક વખત એને શું સૂઝ્યું કે તેણે બધા જ પ્રાણીઓને જંગલમાં ભેગા કર્યા અને એણે એક મિટિંગ ગોઠવી. આ મિટિંગની અંદર એણે એવું જાહેર કર્યું કે હું આ જંગલનો રાજા છું અને હું દરેક જગ્યાએ ભટકી ભટકીને શિકાર કરવા જાઉં છું. હું તો ભાઈ રાજા માણસ છું, હું કાંઈ થોડો શિકાર કરવા જાઉં. એટલે હું તમને તમામ પ્રાણીઓને આજથી એવી સૂચના આપું છું કે હવે હું શિકાર કરવા જઈશ નહીં. તમે તમામ પ્રાણીઓમાંથી રોજ એક એક પ્રાણી મારી પાસે આવશે, હું તેનો શિકાર કરી અને તેને ખાઈ જઈશ. મારી જગ્યા આ છે. દરેક પ્રાણીએ રોજ સવારે અગિયાર વાગે મારી પાસે આવી જવાનું. મને ભૂખ લાગવાનો ટાઈમ બાર વાગ્યાનો છે, એટલે બપોર પડતા જ હું એને મારી અને ખાઈ જઈશ. હવે હું જંગલનો રાજા છું, હું મોટો થઈ ગયો છું, એટલે હવે હું શિકાર માટે ક્યાંય ભટકવાનો નથી. બધા જ પ્રાણીઓ આવું સાંભળીને ચિંતામાં આવી ગયા કે રોજ જો શિકાર માટે આપણે જવું પડશે તો તો આપણી વસ્તી ઘટતી જશે. તો હવે આપણે શું કરશું? આનો શું ઉપાય કરવો કે જેથી કરીને શિકાર માટે આપણે એની પાસે જવું પડે નહીં? તો બધા પ્રાણીઓએ સિંહને વિનંતી કરી કે આવું ન કરો, પણ સિંહ માન્યો નહીં. એણે કીધું, હું તો બહુ મોટો રાજા કહેવાવ, તમે મારી પ્રજા કહેવાવ, મારી આજ્ઞાનું તમારે પાલન કરવું જોઈએ. આટલું કહી સિંહ ત્યાંથી નીકળી ગયો. બધા પ્રાણીઓ વિચાર કરવા લાગ્યા કે હવે આ સમસ્યાનો ઉકેલ આપણે કેવી રીતે મેળવવો? આ તો ભારે થઈ ગયો. બધા પ્રાણીઓ વિચાર કરવા લાગ્યા અને ડરી ગયા. એવામાં દરેક પ્રાણીને વિચાર આવ્યો કે આ જંગલમાં આપણો એક મિત્ર છે જે ખૂબ ચતુર છે, તો એ ચતુર મિત્ર એટલે કે સસલાભાઈ પાસે આપણે જઈએ, જે આ સમસ્યાનો આપણને કોઈ ઉકેલ આપશે. એટલે બધા પ્રાણીઓ નક્કી કરીને જંગલમાં સસલાભાઈને શોધવા લાગ્યા. ઓ સસલાભાઈ, ઓ સસલાભાઈ, આમ તેમ દરેક દિશામાં સસલાને શોધવા લાગ્યા. દરેક પ્રાણી પોતપોતાની રીતે દરેક દિશામાં સસલાને શોધવા માટે બૂમો પાડવા લાગ્યા. સસલાભાઈ ક્યાં છો તમે? સસલાભાઈ ક્યાં છો તમે? અમે આપણે બધા એક સંકટમાં આવી ગયા છીએ, આ અમારી સમસ્યાનો ઉકેલ આપો સસલાભાઈ. એમ કરતાં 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 એક જગ્યાએ એ લોકોને સસલાભાઈ મળી જાય છે અને બધા પ્રાણીઓ ત્યાં જઈને સસલાભાઈને સિંહે કીધેલી વાત કરે છે કે સિંહે તો શિકારમાં નીકળવાની ના પાડી દીધી છે અને એવું ફરમાન જાહેર કર્યું છે કે આ જંગલમાંથી દરેક પ્રાણી અગિયાર વાગે સવારે મારી પાસે આવશે, હું તેનો શિકાર કરીને ખાઈ જઈશ. એટલે હવે આપણે રોજ એક એક પ્રાણીને તેની પાસે મોકલવાનું છે અને શિકાર કરી અને પોતાની ભૂખ ભાંગશે અને એક એકને ખાઈ જશે. તો તમે જ આ સમસ્યામાંથી નીકળવાનો ઉપાય બતાવો કે આ સંકટ આપણા ઉપર આવી ગયું છે તો આપણે સંકટમાંથી કેવી રીતે બચવું અને સિંહના શિકારમાંથી આપણે કેવી રીતે બચવું? કારણ કે જો આપણે તેની પાસે નહીં જઈએ તો એ ગમે એને મારીને ખાઈ જશે. આપણી પાસે આપણા નાના નાના બચ્ચા પણ છે, એને પણ ખાઈ જાય એમ છે. તો હવે આ સમસ્યામાંથી આપણે કેવી રીતે છૂટવું? ત્યારે સસલાને એક વિચાર આવે છે અને એ કહે છે કે કાલે હું સિંહ પાસે જઈશ. એમ વિચારીને સસલાભાઈ બીજે દિવસે સવારે સિંહ પાસે જાય છે. એટલે સિંહ તો ભૂખથી આમ તેમ જોતો, અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો ને આ બપોરે એક વાગે પહોંચે છે. એટલે સિંહ ગુસ્સે થઈ ગયો, હે સસલા, ક્યાં હતો તું? કેમ આવવામાં મોડું કર્યું? કાલ મેં નહોતું કીધું અગિયાર વાગે મારી પાસે પહોંચી જવાનું છે? હું ખૂબ ભૂખ્યો છું, ચાલ તૈયાર થઈ જા, હું તને ખાઈ જાઉં એટલે મારા પેટની ભૂખ શાંત થાય. સસલાભાઈ તો એકદમ ડરી ગયા. મહારાજ મહારાજ કહીને પગમાં પડી ગયા. હે મહારાજ, મને માફ કરો, મહારાજ મને માફ કરો. સિંહે પૂછ્યું, કેમ? કાલ તો વાત થઈ છે, કેમ ડર લાગે છે? તો તો સસલાભાઈ એકદમ રડવા જેવા થઈ ગયા અને બે હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા, મહારાજ પહેલાં મારી વાત તો સાંભળો, પછી અવશ્ય મને તમે ખાઈ જાજો. એણે કીધું, બોલ ઝડપથી, શું વાત છે? મને બહુ ભૂખ લાગી છે. મહારાજ પહેલાં મારી વાત સાંભળો. એમ કરીને સસલાએ સિંહને થોડોક શાંત કર્યો અને એમ કીધું કે સિંહ સાહેબ, મારી વાત તો સાંભળો, તમે તો જંગલના રાજા કહેવાય, તમારી જેવા રાજા જંગલમાં નથી. એમ કહીને સસલાભાઈએ પોતાની યુક્તિ શોધી કાઢી અને કીધું કે હું તમારી પાસે જ આવતો હતો મહારાજ, પણ રસ્તામાં એક મોટો કૂવો આવ્યો અને કૂવામાંથી મને અવાજ આવ્યો, હે સસલા. મેં આમ તેમ જોયું, પાછો અવાજ આવ્યો, એમ સસલા. એટલે મેં કૂવામાં જોયું તો કૂવાની અંદર તો તમારા કરતાં પણ એક મોટો સિંહ છે. એણે એવું કીધું કે હું આ જંગલનો રાજા છું, હું આ જંગલનો રાજા છું. એટલે મહારાજ, એણે મને એમ કીધું કે હું તને ખાઈ જાઉં. મેં કીધું નહીં, મેં તો મહારાજને કીધું છે કે હું એનો ખોરાક છું આજનો દિવસનો. એટલે મહારાજ તમે જ કહો કે તમે જંગલના રાજા છો કે કૂવાનો જ સિંહ જંગલનો રાજા છે? આપ આવો ને જુઓ ત્યાં એ ક્યારનો રાડો પાડે છે કે હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં. એણે મને અટકાવી દીધો એટલા માટે મારે અહીંયા પહોંચવામાં મોડું થયું છે. હવે મહારાજ આપ જ ન્યાય કરો કે આપ જંગલનો રાજા છો કે તે. આટલું સંભળાવી સિંહે કીધું ચાલ મને ત્યાં લઈ જા. સિંહે કૂવા ઉપર જોઈ અને પોતાનું જ પ્રતિબિંબ પાણીમાં પડતું જોઈને એને એવું લાગ્યું કે અંદર કોઈ બીજો સિંહ છે.
એણે ઉપરથી ગર્જના કરી, કોણ છે? અંદરથી પડઘાનો અવાજ આવ્યો, કોણ છે? સિંહે કીધું, હું જંગલનો રાજા છું. અંદરથી પણ પડઘો આવ્યો, હું જંગલનો રાજા છું. સિંહને એવું લાગ્યું કે અંદર ખરેખર કોઈ બીજો સિંહ છે, એટલે એણે પોકાર કર્યો કે આવ આપણે લડાઈ કરીએ, જોઈ લઈએ કોણ રાજા છે. એટલે અંદરથી પાછો પડઘો પડ્યો, આવ આપણે જોઈ લઈએ કોણ રાજા છે. પોતાના ને પોતાના અવાજના પડઘાને સિંહ ઓળખી શકતો ન હતો અને એને એમ લાગતું હતું કે ખરેખર અંદર કોઈ બીજો સિંહ છે. હકીકતમાં તો શું હતું મિત્ર? પાણીમાં પડતું સિંહનું પ્રતિબિંબ હતું અને એને એવું લાગતું હતું કે અંદર કોઈ બીજો સિંહ છે. આવી રીતે બેયની સામે શબ્દોની લડાઈ ચાલુ થઈ અને ઉપર રહેલા સિંહને ખરેખર એમ થયું કે અંદર કોઈ બીજો સિંહ છે, એટલે એણે ઉપરથી જમ્પ માર્યો, કૂદકો માર્યો કૂવાની અંદર. અને જેવો કૂદકો એ કૂવાની અંદર મારે છે એટલે સીધો પાણીમાં પડી જાય છે દોસ્તો, અને પછી એને કોઈ બહાર નીકળવાનો માર્ગ સૂઝતો નથી. આ રીતે સિંહ પોતાની મૂર્ખતાને કારણે એ પાણીમાં પડી ગયો. પછી તો સિંહને કાંઈ બચાવતા આવડતું હતું નહીં, નહોતું એને તરતા આવડતું, અને એ રીતે સિંહ છે પાણીમાં ડૂબી ગયો અને સસલાભાઈની યુક્તિ કામ કરી ગઈ. સસલાભાઈ તો એટલા ખુશ થઈ ગયા, એટલા ખુશ થઈ ગયા કે એની વાત જ પૂછોમાં. અને અંતે સિંહ જે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો અને અંદરથી અવાજ આવતો પણ બંધ થઈ ગયો. આ જ વાતની જંગલના બધા જ પ્રાણીઓને ખબર પડી ગઈ કે સસલાભાઈએ તો યુક્તિ વાપરી અને સિંહને પાણીમાં એટલે કે કૂવામાં ફેંકી દીધો છે. બધા જ પ્રાણીઓ આનંદમાં આવી ગયા અને બધા જ ડાન્સ કરવા લાગ્યા અને બધા જ મોજ મસ્તી કરવા લાગ્યા અને સસલાભાઈનો આભાર માનવા લાગ્યા કે ઓ સસલાભાઈ, ઓ સસલાભાઈ, તમે તો ભારે ચતુર, તમારી ચતુરાઈને કારણે આપણા જંગલના બધા જ પ્રાણીઓ આજે બચી ગયા છે અને કોઈને શિકાર થવું પડ્યું નથી અને બધા જ પ્રાણીઓ અને એના બાલ બચ્ચા સહી સલામત છે. આવું કહી બધા જ પ્રાણીઓએ સસલાભાઈને સિંહની જગ્યાએ જંગલના રાજા બનાવી દીધા, કારણ કે સસલાભાઈ તો ભારે જ ચતુર હતા અને એની ચતુરાઈને કારણે જ એની ઉપર આવી પડેલી સંકટની ઘડી સમસ્યામાંથી એમણે બધાને છુટકારો આપ્યો. મિત્રો, ગમીને આ વાર્તા તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી સમસ્યામાંથી છૂટવા માટે ચતુરાઈનું વાપરજો. આભાર.